રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ માસિક રાશિફળ મેષ રાશિ, વૃષભ રાશિ તેમજ મિથુન રાશિ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, Bhavi Darshan કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું Mukund Joshi. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો મહિનો ગ્રહોની ચાલ મુજબ અનેક પરિવર્તનો લઈને આવી રહ્યો છે. તો ચાલો જાણીએ પ્રથમ ત્રણ રાશિઓ માટે આ મહિનો કેવો રહેશે. પહેલી રાશિ છે મેષ રાશિ, ત્યારબાદ આપણે જોશું વૃષભ રાશિ તેમજ મિથુન રાશિનું રાશિફળ. પહેલા જોઈએ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. ઉર્જા અને નવી ઊંચાઈઓનો સમય. સમગ્ર મહિનો મેષ રાશિના જાતકો માટે ફેબ્રુઆરી મહિનો એક નવી ઉર્જાનો સંચાર લઈને આવશે. મંગળના પ્રભાવ હેઠળ તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાને હશે. જે કાર્યો છેલ્લા ઘણા સમયથી અટકેલા હતા તેમાં ગતિ આવશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો જોવા મળી શકે છે. કારકિર્દી તેમજ વ્યવસાય. વ્યવસાયિક દ્રષ્ટિએ આ મહિનો ઉન્નતિકારક છે. નોકરી કરતા જાતકોને ઓફિસમાં નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે ભવિષ્યમાં પ્રમોશનના દ્વાર ખોલી શકે છે. વેપારીઓ માટે નેટવર્કિંગ મંત્ર સાબિત થશે. નવા સંપર્કો મોટો નફો કરાવી શકે છે. જો કે મહિનાના મધ્યમાં ઉતાવળમાં કોઈ દસ્તાવેજ પર સહી ન કરવી. આર્થિક સ્થિતિ. આર્થિક મોરચે ગ્રહો અનુકૂળ રહેલા છે. અણધારી આવક થવાના પણ યોગ બની રહ્યા છે. શેર બજાર કે જૂના રોકાણમાંથી વળતર મળી શકે છે, પરંતુ લક્ઝરી પાછળ ખર્ચ વધવાની શક્યતા હોવાથી બજેટ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. પ્રેમ તેમજ પરિવાર. પરિવારમાં માંગલિક પ્રસંગોનું આયોજન થઈ શકે છે. જીવનસાથી સાથેનો તાલમેલ વધશે. જો તમે સિંગલ છો તો આ મહિને કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાના યોગ પણ બની રહ્યા છે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો શારીરિક રીતે તમે સક્ષમ અનુભવશો, પરંતુ કામના બોજને કારણે માનસિક થાક વર્તાઈ શકે છે. બ્લડ પ્રેશરના દર્દીઓએ સાવધ રહેવું તેમજ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. આજનો શુભ ઉપાય જોઈએ તો મેષ રાશિ માટે દરરોજ સવારે સૂર્યનારાયણને ત્રાંબાના લોટામાં જળ ચડાવો અને ઓમ આદિત્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ જરૂરથી કરો. હવે જોઈએ બીજી રાશિ. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. સ્થિરતા અને ભાગ્યોદયનો સમય સમગ્ર મહિનો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ તમારા માટે ધીમી પણ મક્કમ પ્રગતિનો મહિનો છે. શુક્રના પ્રભાવને કારણે તમારા વ્યક્તિત્વમાં નિખાર આવશે અને તમારી નિર્ણય શક્તિ પ્રબળ બનશે. ધીરજ રાખશો તો મીઠા ફળ ચોક્કસ મળશે. કારકિર્દી તેમજ વ્યવસાય. કાર્યક્ષેત્રે તમારી મહેનતની નોંધ લેવાશે. ઉપરી અધિકારીઓ તમારા કામથી પ્રભાવિત થશે. વેપારમાં જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગો છો તો પંદર તારીખ પછીનો સમય શ્રેષ્ઠ રહેલો છે. ભાગીદારીના વ્યવસાયમાં પારદર્શકતા રાખવી, નહીતર મતભેદ થઈ શકે છે. આર્થિક સ્થિતિ, આવક અને ખર્ચનું પલ્લું બંને સમાન રહેશે. વાહન કે મકાન સુધારણા પાછળ ખર્ચ થઈ શકે છે. લાંબા ગાળાના રોકાણ માટે આ મહિનો ઉત્તમ રહેલો છે. બચત કરવાની વૃત્તિ તમને આર્થિક સુરક્ષા અપાવશે. પ્રેમ અને પરિવાર, ઘરના વડીલોના આશીર્વાદથી અટકેલા કામ પૂરા થશે. જીવન સાથી સાથે નાની યાત્રાનો યોગ બની રહ્યો છે. સંતાન પક્ષેથી કોઈ સારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું, બહારનું ભોજન ટાળવું, કારણ કે પેટને લગતી તકલીફો અથવા એસિડિટીની સમસ્યા ઉદ્ભવી શકે છે.
ઉપાય જોઈએ શુભ ઉપાય. શુક્રવારે ગાયને સાકર અને ચોખા ખવડાવો. માતા લક્ષ્મીના મંદિરે જઈને ગુલાબનું ફૂલ અર્પણ કરો. હવે જાણીએ ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. બૌદ્ધિક ક્ષમતા અને પ્રગતિ. સમગ્ર મહિનો મિથુન રાશિના જાતકો માટે આ મહિનો સંવાદ અને નવા વિચારોનો છે. બુધની કૃપાથી તમારી વાણીમાં પ્રભાવ વધશે, જે તમારા અટકેલા કામો પાર પાડવામાં ખૂબ જ મદદરૂપ થશે. મુસાફરીના યોગ પણ બની રહ્યા છે. કારકિર્દી તેમજ વ્યવસાય, ખાસ કરીને માર્કેટિંગ, કન્સલ્ટન્સી તેમજ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ ગોલ્ડન પીરિયડ રહેલો છે. તમારી રજૂઆત કરવાની શૈલી ગ્રાહકોને આકર્ષશે. નોકરીમાં ટ્રાન્સફર અથવા સ્થાન પરિવર્તનની ઈચ્છા ધરાવતા લોકોને સફળતા જરૂરથી મળશે. આર્થિક સ્થિતિ, ધન પ્રાપ્તિના માર્ગો ખુલશે. એક કરતાં વધુ સ્ત્રોતથી આવક થઈ શકે છે, પરંતુ આર્થિક લેવડ દેવડમાં ખૂબ જ સાવધાની રાખવી. કોઈને ઉછીના નાણાં આપવાનું ટાળવું ખૂબ જ હિતાવહ છે. પ્રેમ તેમજ પરિવાર, મિત્રો સાથે મનોરંજનમાં સમય પસાર થઈ શકે છે. ભાઈ બહેનો સાથેના સંબંધો સુધરશે. જીવન સાથી સાથે કોઈ જૂની વાતને લઈને વિવાદ હોય તો તે ઉકેલાઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો વધુ પડતા વિચારોને કારણે અનિદ્રા કે માથાનો દુખાવો રહી શકે છે. ધ્યાન, મેડિટેશન અને યોગને દિનચર્યામાં સામેલ કરો. હવે જાણીએ શુભ ઉપાય. બુધવારે લીલા મગનું દાન કરો અને શ્રી ગણપતિ દાદાને એકવીસ દુરા દુર્વા ચડાવી ઓમ ગં ગણપતિએ નમઃ, ઓમ ગં ગણપતિએ નમઃ આ મંત્રનો જાપ એકસો આઠ વખત કરો.
પ્રિય દર્શક મિત્રો, અંતમાં આમ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મેષ, વૃષભ તેમજ મિથુન રાશિ માટે નવી આશા લઈને આવી રહ્યો છે. યાદ રાખજો કે ગ્રહો આપણને માર્ગ બતાવે છે, પણ સફળતા તો આપણી મહેનત જ અને પુરુષાર્થથી જ મળે છે. પ્રિય દર્શક મિત્રો, જો આપને આ રાશિફળ ગમ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, આપના મિત્રો સાથે શેર પણ જરૂરથી કરજો. આપની રાશિ કઈ છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપનો આખો મહિનો મંગલમય રહે તેવી ભગવાનને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.